જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું બને છે?
આજે સુખડી બનાવી છે.
એટલે આ સુખડી છે એમ ને?
હો, સુખડી થોડી થોડી બનાવી, તેજસને ભાવે.
હા, પપ્પા હમણાં વાડીએ જાય છે એટલે.
બધા થોડું હમ થોડુંક નાસ્તામાં કરે.
હમ. ભાખરીનો લોટ શેકવાનો.
ભાખરીનો લોટ શેકાવા દેવા. હમ થોડોક ઝીણો નાખવો હોય તો પણ નખાય ને ભાખરી નકરી નાખવી તો નાખી શકાય.
હમ.
એ ગોળ, સૂંઠ અને ગુંદ તૈયાર કર્યા છે.
હમ.
અને બદામી કલરનો થાય ને શેકાવા દેવાનો.
ત્યાં સુધી શેકવાનું.
ઉકળી તો આપણે ઘણી વાર બતાવી છે, પણ આપણે જે કરીએ તે આપણે તો રેસીપીનું કામ, રેસીપી મૂકવાની હોય એટલે જે કરવી એ બતાવવાનું હોય,
હા હા. હમ, એટલે રિપીટ થયા કરે પણ.
રિપીટ થયા કરે. અને કોમેન્ટ પણ બધાની સારી સારી આવે છે.
સુખડી શેકાઈને રેડી થઈ ગઈ છે.
હવે ગુંદ નાખવાનો,
હા,
જો એટલે આકડી ફૂલી જાય, તડ તડ થાય, ગરમ થાય એટલે ફૂલી જાય. જો
બરોબર.
એટલે ચરસ પોચી રૂ જેવી થાય. સુખડી ભાવતી હોય એ કોમેન્ટ કરજો.
હમ. ગળું ભાવે ને ભાવે.
હમ ગળું ભાવતું હોય એ કોમેન્ટ કરજો કે અમારી સુગંધ ક્યાં સુધી પૂગી એમ.
હમ.
સીમાબેન ને કુંદનના બેન ને વનિતાબેન કે સુગંધ તો અહીંયા આવી ગઈ.
હમ હમ.
બધી બેનો, રેખાબેન ને સુષ્માબેન ને રીટાબેન ને ભારતીબેન ને,
હા, જોવે ત્યાં મન થઈ જાય ખાવાનું.
એ કે તમે કરો ને અમારા મોંમાં પાણી આવી જાય.
હમ.
સરસ મજાની પોચી રૂ જેવી.
સુખડી બનીને રેડી થઈ ગઈ છે.
સ્વામિનારાયણ ભગવાન માણકી ઉપર બિરાજમાન થયા છે, આપ જોઈ શકો છો. ખૂબ સરસ મજાનો હિંડોળો, મહારાજ હિંડોળે ઝૂલી રહ્યા છે, ગુલાબભાઈ ઝુલાવી રહ્યા છે. હિંડોળાનો લાભ હવે મને પણ મળશે ઝુલાવાનો.
ઝુલાવો ઝુલાવો મહારાજને, અરુણભાઈ મહારાજને.
મહારાજને કે વહેલો વહેલો વરસાદ વરસાવો, ખેડૂત ભાઈઓ મુશ્કેલીમાં આવી ગયા છે, જેમ બને એમ વહેલો વરસાદ થાય એવી ભગવાનને પ્રાર્થના.
એવું છે,
જય સ્વામી.
મહારાજની દયા છે તો થઈ જ જાહે.
હા, એ તો એ કૃપા કરશે, બીજું હું.
બસ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
મસ્ત.
આંખો મારી વિસુ મારા શ્યામજીને નિરખું, એને જોઈને મારા હૈયામાં હરખું. શ્યામ સુંદર વરની મૂર્તિ રૂપાળી, આંજેલિયા ખોઈ છે અણિયાળી. કાળા ભમર માથે વાકડિયા કેસરે, ગાલે છે તબકીને બાલે છે તિલક. મોર પીસાના માથે મુંગઠ શોભે, કાને કુંડળ રૂડી બંસરિયાથે. નાની પીતાંબરી કાબરી કાળી, કેડે કંદોરી છે ગુગરિયાળી. ફૂલના છે ગજરાને ફૂલના છે હાર, આવી ઉભા મારા અંતરને બાર. એવા શ્રી કૃષ્ણના શરણ છે મારે, ગોવિંદ બલિહારી જાઓ વારંવાર. જય સ્વામિનારાયણ,
જય સ્વામી. ખૂબ સરસ મજાનું કૃષ્ણ ભગવાનનું કીર્તન ગાયું. એક એક કડી જીવનમાં ઉતારવા જેવી છે. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
કોણ ઝૂલે ને કોણ ઝુલાવે, કોણ હિંડોળા સંતોને વાલા, ઘનશ્યામ ઝૂલે ને સંતો ઝુલાવે.
રામનો રૂડો રંગ.
મારે કરવો સતસંગ, મારા હૈયાની હાટડીએ લાગ્યો રામનો રૂડો રંગ. મારે કરવો સતસંગ, મારા હૈયાની હાટડીએ લાગ્યો રામનો રૂડો રંગ.
દ્રૌપદીએ સભામાં બેસી કર્યો સત્સંગ.
દ્રૌપદીએ સભામાં બેસી કર્યો સત્સંગ.
શ્રી કૃષ્ણએ શિર પૂર્યા શિરનો રતો
રંગ, મારા હૈયાની હાટડીએ લાગ્યો રામનો રૂડો રંગ. શિર પૂર્યા શિરનો રતો રંગ, મારા હૈયાની હાટડીએ લાગ્યો રામનો રૂડો રંગ.
શરણે શેષ ધરાતે, શરણે શેષ ધરાતે, દુઃખ નાખ્યા તોડી નારાયણ નર ભ્રાતા દ્વિજ કુળ તનુધારી, પ્રભુ દ્વિજ કુળ તનુધારી. પામર પતિ થયું ધારા, પામર પતિ થયું ધારા.